તો જો મિત્રો, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, ટાઈમ પણ તમને બતાવું આગળ. સાથે પવન પણ જોરદાર છે. અત્યારે જ શરૂઆત તો થઈ છે ને કડાકા ભડાકા સાથે ચાલુ છે ને પવન જોરદાર છે સાથે, તમે જોઈ શકો છો. આમાં કહેવાય કે પાણી બધું છે ને એકદમ ફુવારા ટાઈપ ઉડી જ જાય છે. વિડીયોમાં ક્લિયર દેખાતું નથી, પવન એટલો જોરથી છે ને એટલે જો આમ તમને ધુવાડા ધુવાડા ટાઈપ થોડું થોડું દેખાતું છે, બાકી એકદમ ક્લિયર નહીં દેખાય, કેમ કે એની ઝડપ જ એટલી છે. તો ચાલો ટાઈમ પણ બતાવી દઉં. તો જો ચાર વાગ્યા છે ને અત્યારે ચાલુ થઈ ગયું છે. જો સામે ભાભી છે બધી વસ્તુની, બા અત્યારે લીલાબેનને લઈને આવ્યા છે
પલ્લી ગયા કાલીલા
રહોડામાં બધી, કેમ કે બળતણ ને બધી હમું કરવા માટે.
વ્યવસ્થા કરતા કરતા ત્યાં વરસાદ પડી
બળતણ બહારથી લીધા, સામે મૂક્યા હતા, પણ અહીંયા કાંઈ રહ્યું નહીં. જો આપણે ઘણી વખત વાત કરી જ છે ચોમાસામાં તો કે અહીંયા કણે આ બાજુથી પવન સાથે વરસાદ હોય ને એટલે અહીંયા સામે કાંઈ વસ્તુ રહે જ નહીં. તો આજે એ જ દિવસમાંથી કેમ કે પવન સાથે વરસાદ છે એના હિસાબે બધું જો આવું કંઈક થાય, નકર સામે મૂક્યા હતા, પણ અહીંયા સુધી અત્યારે વરસાદ પહોંચે છે. પવન જોરદાર સાથે એટલો છે કે વાત જવા દ્યો. ને વરસાદ ગાજે એ તો તમને અવાજ આવશે જ નહીં, એનું કારણ કે આમાં જે પાણી બધું ભટકે ને એનો અવાજ જાજો આવે પતરામાં, એના હિસાબે વરસાદ ગાજે છે, પણ તો એનો અવાજ નથી આવતો. ને આપણે જો લીંબુડીનો ટેકો માર્યો ને એ પાછો આજે થોડોક નમાઈ દીધો, થોડોક તે પેલા આવ્યો ત્યારે ને થોડોક આજે આપણે હમો નતો કર્યો, પણ તો આજે લાગે છે કે હા ઉપાડી દીધો. હા જો બેન હે અત્યારે નીકાળે છે, એક બાજુ મૂક દે એમ. અમારે જો લીલાબેન જોવે છે વરસાદ, એને તો બહાર જવું છે, પણ તો અત્યારે ટાઢો વરસાદ હોય પછી ઠંડી લાગે.
મજા આવી ગઈ મને તો પણ એને તો મજા આવી ગઈ, મજા.
તો જો અહીંયા કણે બધું મૂકતા ત્યાં ગઈ હતી એટલે અહીંયાથી લઈને લઈને આવ્યા ને બહાર ત્યાં તોય થોડુંક પલળી ગઈ.
આઈને તો પીલાવ ખાટલો એટલો પકડી
ને આ ખાટલો આપણે સામે મૂક્યો હતો, પણ તો આપણે વાત કરી એમ કે અહીંયા કાંઈ રે એમ જ નથી.
હા.
વરસાદ આવ્યો જો. પલાળી દીધો.
તો મિત્રો હવે જો કંઈક થોડોક શાંત પીડ્યો છે ને હવે આપણે તમને થોડોક વ્યૂ અહીંયા બતાવીએ. આપણે ત્યારે તો વાત કરી હતી કે તું સામે પહોંચી, પણ જો હવે અહીંયા નજીક આવીને તમને બતાવું તો જો સામે ભીત સુધી આવી ગયું છે અને જો અહીંયા ફૂણ સિમેન્ટ બધાય પાણી ભરાઈ ગયું છે. પવન જ એટલો હતો કે જે વરસાદ આવે ને એ સીધો અહીંયા ભટકાતો સામે દિવાલે. અહીંયા કણે જો ભાભીએ બળતણ ને લઈને બધું મૂક્યું હતું તો એ પણ ક્યાં કે પલળી ગયું છે. જો કે બીજા લઈને આપણે અહીંયા રસોડામાં મૂકી દીધા એટલે વાંધો તો ન આવે. બીજા રસોડામાં પીરા હતા પણ તો થોડાક વધુ લઈને અહીંયા રાખ્યા હતા, પણ તો વરસાદ જ એટલો આવ્યો ને કે અહીંયા તો બધું પલાળી દીધું. ને આમાં પણ જો આ વખતે કંઈક ઉપરથી પાણી આવ્યું છે, હવે કેમ આવ્યું હોય દેખાય તમને તો જો ફ્લેશ લાઇટ કરી એટલે થોડુંક દેખાય, અંદર જઈને બતાવું તો જો કોઈ વરસ તો નથી આવ્યું, આ વર્ષે આ પહેલા વરસાદમાં જ આવ્યું છે. સામે પણ થોડું થોડું ઉતર્યું, અહીંયા થોડુંક વધુ છે, નજીક જઈને જોવું જોઈએ બધું. એ કણેથી પતરું તૂટી ગયું એવું લાગે છે, કેમ કે અહીંયા વચ્ચેથી આવ્યું છે. જુઓ તમને બતાવું, અહીંથી આગળ નથી, જોવો ખારીઓ છે ને અહીંથી નીકળ્યું એટલે આ પતરું તૂટી ગયેલું છે. એ બધું કેમ કે આ એક વરસાદ થયો એટલે બધું લીકેજ હોય ખ્યાલ આવી ગયો છે. બાકી તો હવે અમુક રિપેરિંગ કરવું પડશે અને અહીંયા પણ થોડુંક કરવાનું તો છે, પણ તું ક્યાંય કે ફ્રી જ નતા અત્યાર સુધી. આપણું કામ જે હતું એ કમ્પ્લીટ માન કરી રહ્યા છે, આજે કરે છે, કાલે બધું કમ્પ્લીટ કરી દે. હવે થોડોક ધીમો પીડ્યો ત્યાં થોડોક બહારનો વ્યૂ તમને બતાવી દઉં. જો હાલ બાજુ આપણે ગા ને એ બધું બાંધ્યું છે, તો જો આ બધું હમું જ કરવાનું છે. પહેલો વરસાદ જ છે. જો ગા માતાજી છે એ પલળી ગયા, એનું કારણ આપણે તે પહેલાં પણ એક દિવસ વચ્ચે વ્લોગમાં બતાવ્યું હતું કે ત્યાંથી આપણે જે કાગળ નાખ્યો ને એ જો ઉડી ગયો છે, એટલે હવે નવો જ નાખવાનો છે. આ બધું સરખું કરીને નવો બીજો માથે નાખવાનો છે. ને થોડુંક તમને બતાવું, જો અહીંયા થોડોક હિંચકો થઈ ગયો છે, પાણી પીરું એના હિસાબે. થોડોક અહીંયા પણ થઈ ગયો છે, તો એ પણ પાણીના હિસાબે. અહીંયા કણે પણ થઈ ગયો છે, તો એ પણ પાણીના. તો આ પાણી બધું હવે આપણે નીકાળવાનું છે, જો કે તૂટી ગયું અહીંયાથી ધીમે ધીમે નીકળે છે. જુઓ હવે કામ આપણે ચાલુ થશે, એના પહેલાં થોડોક વ્યૂ તમને બતાવી દઉં. હજી જો કે ચાલુ તો છે જ ને પાછું ધીમે ધીમે વધતું જાય છે. જો પાછું વધ્યું છે.
આવડે આમ દઈ દીધો હવે.
એટલે આપણે સેવા કરે.
આજે જ લઈ લેવા લાય થોડુંક બાકી ઓલું કરી તારે પૂરો જ મોકલી.
વરસાદ આવે છે ને. મારે તો આજે જ ઓને પૂછવું હતું, એ ઉતાવળમાં હતા અને મારે ડબલે જવાનું ઉતાવળ હતું ને તમારે હારે હારે નીકળ્યા લગભગ મેં ઢાંકવા જ ગયા એમ. કાયમ ઘા જાતા હતા. મેં કીધું અત્યારે ઘરે જાતા હોય.
એ નાવા નથી વહી જતો.
ભાઈ તો આમ જાય તો
તો ફાઇનલ જેવો થોડોક ધીમો પીડ્યો ત્યાં બધું પાણી હતું એ જતું રહ્યું.
આમ જો, આમ ચડવાનું આપણે હો.
હવે જ્યાં જ્યાં નીચી જગ્યા હોય ને ત્યાં થોડું થોડું ભીરું હોય, કેમ કે સાથે આજે વરસાદ ચાલુ જ છે. બાકી અહીંયા બધું ભીરું હતું, બધું ખાલી થઈ ગયું. આજે જાય જ છે. જો તમને થોડુંક ઝૂમ કરીને બતાવું તો અત્યારે આપણે તમને બતાવ્યું ત્યારે જો જે પાણી જાય ને એ કાંઈ દેખાતું નહોતું, હવે મીનું દેખાવા.
એ સરખા પગ મૂકજે હો, હું નહીં ચાલુ તને. સરખું ડર્યું હે ને, ડર્યું હે ને, નિહાણીએ ચડાવવું હોય તો હાલે ખરી હો. બીક ન લાગે.
મોસમી મૂક દે છો પાછ તને હું કરું અહીં.
મને પાણી
તો જો અહીંયા પણ બધું પાણી પીરું થઈ ગયું. હવે તમને બતાવી દઉં, અત્યારે નીકળવાનું ચાલુ કર્યું છે, વરસાદ રહી ગયો છે એટલે બધું જો પાણી નીકળી બધું સામે સુધી પહોંચી ગયું.
સીધું કરો.
ને અહીંયા કણે હવે નીકળવાનું ચાલુ, આ બાજુથી નીકળી ગયું છે અહીંયા કણે હતું ને હવે વચ્ચે હાલ બધું આગળ એક જગ્યાએ રહ્યું, એટલે કે ત્રણ જગ્યાએ હતું એમાંથી બે જગ્યાનું નીકાળી લીધું છે ને ત્રીજી જગ્યાનું આમ જો કે કાગળ તો તૂટી જ ગયેલો છે, કેમ કે જ્યાં સારો કાગળ હોય ને અહીંયા કણે પાણી ભરાઈ ગયું હતું. એટલે હવે અત્યારે કાગળ તોડી અને નીકાળી લઈ, પછી હમું કરી ત્યારે બધું હરખું કરીને અહીંયા બધે જો કાગળ છે એ રહ્યો નથી, તો અહીંયા બધે રાખવાનું છે. એટલે અહીંયા તો કાંઈ પાણી ભરાણું નહોતું, હવે વચ્ચે ત્રણ જગ્યાએ હતું અહીંયા કણે, તો અહીંયાથી નીકાળી લીધું. એટલે કે અહીંયા નીકળવાનું ચાલુ છે ને અહીંયા કણે આપણે ઊભા છે અત્યારે, અહીંથી નીકાળી લીધું ને અહીંયા જે નીકળે છે જો બધું કચરો ને નીમના હિસાબે બધું પાણી પણ તમે જોઈએ તો એકદમ કચરાના હિસાબે. તો આ બધું પાણી અત્યારે વરસાદ રહી ગયો એટલે નીકળવાનું ચાલુ કર્યું, તો એ પાણી પણ જો અહીંયા બધે ભરાઈ ગયું ને છેક અહીંયા સુધી પહોંચી ગયું છે. પાણી નીકળવાનું કારણ જે કે જે વાહડા છે અહીંયા કણે લગાવેલા એ તૂટી ન જાય એટલા માટે, નકર વજનના હિસાબે બધું તૂટી જાય. તો અત્યારે તો એકદમ બધું શાંત થઈ ગયું. કલાક જેવો ટાઈમ થયો, તમને ટાઈમ પણ બતાવું. અહીંથી ઝૂમ કરું હું તો જો પાંચ ને પાંચ થઈ છે, એટલે કે એક કલાક આપણે અત્યારે પણ ટાઈમ બતાવ્યો તો શરૂઆત કરી ત્યારે ત્યારે ચાર વાગ્યા હતા. તો એક કલાક ધીમો અને ફૂલ ને એવી રીતે બધું વરસાદ ચાલુ રહ્યો. થોડી વાર હતું હતું, થોડી વાર પછી ધીમું પડી ગયું હતું. ઓલરેડી હવે યાની કે ફાઇનલી એકદમ બંધ થઈ ગયું ને હજી હાલ બાજુ થોડુંક લાગે એવું, બાકી તો ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે આ બાજુ. આ બધી જો ઝાડવાની હાલત, બધા જે પીળા પાંદ હોય બધા ખરી ગયા છે. ને અહીં આપણે ટેકો લગાવ્યો હતો ને એ પણ નમાવી દીધો, પવન આવ્યો ત્યારે ટેકો લગાવ્યો તો આપણે ગઈ સાલ જ્યારે આવી રીતે વરસાદના લીધે જ નમી ગઈ હતી ત્યારે આપણે લગાવ્યો હતો, પણ અત્યારે વરસાદના લીધે બધું નમી ગયું છે. અને ઓમ કહેવાય કે બધું સારું થઈ ગયું. જો હવે ઝાડવા બધા મીના ચમકવા, કેમ કે આમાં બધી ધૂળ ઉડી ઉડીને ચોંટી હોય ને એ બધી ધોવાઈ ગઈ છે.
હાલ હું જાઉં. આમાં આ બાજુ આય.
તો જો મિત્રો, આપણે આગળ તમને બતાવ્યું દિવસે કેમ કે વરસાદ આવ્યો ને અત્યારે સાંજ પડી ત્યાં જો પાંખુવાળા કેમ કે મકોડા છે એ આવી ગયા છે જોરદાર. તો આપણે કીધું તમને આ ક્લિપ બતાવી દઈને પછી વ્લોગને આપણે અત્યારે પૂર્ણ નહોતો કર્યો, તો વ્લોગને પણ પૂર્ણ કરીએ ને જલ્દી મળીએ એક નવા વ્લોગની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ અને જય ભારત. જો અત્યારે એકણે મધ જેમ હોય ને એમ આવી ગયા છે, એટલે થોડીક વાર બલ્બ પણ બંધ કરવો પડશે, એટલે અહીંયા ફરિયામાં આપણને બેસવા પણ નહીં દે.